મારા હારું પેલો ભાઈ પાવડો લઈ ગયો તો ગાભા ભાઈ હજુ આયા નહીં. હવે
પોણી વારે આવ્યો છું, પેલાનું વારવાનું છે પણ મોકલવો પડશે મારે યાર. લે ભગત,
આવો ગાભાજી આવો.
લે પોણી વારીને આવ્યો છું, બરાબર? બારું બારું બંધ કરીને આવ્યો છું, મારો વારી ગયું છે પોણી.
એટલે
હા, તું જઈ આવજે, તારા ખેતરમાં વાર દેજે.
હું ચેનનો તમાકુ મચેડું છું, પણ મારા હારું મારે પાણી મારા છોકરા જવાન થઈ ગયા છે અત્યારે.
આ તારો પાવડો પેલ્યો.
મારે એવું છે ભાઈ, મને થોડોક ટીબીનો મારો રોગ છે, મને થોડોક ટીબીનો રોગ છે, મને ખબર છે. પણ મારા હારા છોકરા
મારો હારો આ અરે ઉંમર થઈ જાય ને એટલે
છોકરા કશું કામ કરતા નહીં.
કશું કરતા નહીં યાર. હું કરીશ મારે? તારો એવો પાક્યો, મારો એવો પાક્યો.
અલે ભાઈ, મારા છોકરા સારા છે થોડાક તારા છોકરા કરતા.
હા, તો પોણી વાળો કોને મોકલો? પોણી જતું રહેશે, લાઈટ જતી રહેશે.
અલે ઉમલા,
બોલો કાકા, શું કહેતા હતા?
એટલે તારે પાણી વારવા જવાનું છે ભાઈ.
અરે મને પરણાવ તો જાઉં પાણી વાળવા.
તો મારે તને પરણાવવું પડે પાણી વારવા માટે.
પરણાવ પડે પેલા ગામના છોકરા બધા પરણી જાવ, હું એકલો મોટો રહી ગયો. પરણાવ તો ખેતરમાં કામ કરું, નકર નહીં કરું.
મોટો છું, તને મોટો તો રાખવાનો છે અમારે.
નકર અમે તો ઠંડીના ઠરી જાય, એટલે પરણવું પડે પેલું.
સારું કામ કર, હું ગાભાજી વાત કરું છું અને હવે સેટલ
હા, ગાભા કાકા જોડે વાત કરી લો.
હા હા, વાંધો નહીં હો, તારા માટે હું છોકરી ગોતીશ.
બનાવું.
હારી ગોચો ગાભા કાકા.
હા, જોરદાર ગોતીશ તમ તાર. પણ તું પોણી વારવા તો જાસ ને?
હા, પાણી વાળા જવું ને તો
હા, પોણી વારવા જવું પડે બેટા, તો બહુ મળે.
એટલે તારે રંગે ચંગે પહેરવા તો શું લેવા ચિંતા કરે?
તો તો રોજ પાણી વાળું.
તો કોમ કરે તો હું કોક આલે, નકર કોણ આલે?
હા એટલે
ના, બરાબર છે.
તો જવું પડે બેટા.
ચાલો તારા ખેતરમાં કાકા હોદીઓ પડશે તો જ જવો.
નહીં યાર. અરે બેટા, હોતી કાઢવાની.
હા, તો જવું.
હા, ગાભા પણ ના કીધું મેં.
છોકરો બહુ જીદ્દીલો. હા, મોટો તો થઈ ગયો છે હવે.
અરે બાપા, મગજ મારે મોટો છોકરો બીજો છે, પણ એ બારે હશે,
હા, એવું છે. હા,
લા લા.
એનો ભદ્રેશ છે, મોટા મોટા વાર રાખે છે હોય, એની ફેશનમાં જ પાર નહીં પડતો એનું.
ઓ વિક્રમ વિક્રમ ઠાકોર નો ફેન બની ગયો છે.
આ એવું લાગે છે, સમજ્યા?
હા
પણ એ છે ને સેટલ થઈ ગયો છે, નોકરી કરો છે ને સેટલ, એના જે છોકરા છે બધું સેટલ થઈ જશે.
હા હા, ઓહો, તો બસ તા એ એની જિંદગી જીવે છે ને બસ.
એ યાર જિંદગી જીવો છે. મારે કોઈ શાંતિ જ છે. મારે બીડી પીવી છે તારે?
ના ના, બીડી નહીં પીવી યાર.
હું તો
સારું તા, ના તમે બીડી પીવો, હું જાઉં. બારું બારું ખુલ્લું છે, મારા છે ઘેર છોકરા એકલા છે.
તો પછી તમે બીડી ના પી, મારે શું લેવા પીવી છે?
હા, લો હેડો, મળીએ કાલે.
જાઓ ને, કશું વાંધો નહીં કાકા ભાઈ.
હા, આવજો. હો, હા, ધ્યાન રાખજો.
હા, કશું વાંધો નહીં. તમે ત્યાં રાખજો મારા છોકરાને.
હા હા હા, વાંધો નહીં.
હાગે ગોતી કાઢ્યો, મારા માથે પડશે હોય.
એ હા હા, એ હા.
હા, હારું ઘણો આવજો.
હું તો સારું ખેતરમાં તો મોકલ્યો છે, પણ એકલો પડ્યો છું કાકા. એટલે ખેતરમાં પાણી વાળા ને એકલો પડ્યો છું. લાય ભાઈબંધને ફોન કરવા દે. એ પાવડો પડ્યો.
હલો,
હાલો હાલો ભાઈબંધ.
બોલ.
અલ્યા કાકાએ પાણી વાળો મોકલ્યો તો ને એકલો પડ્યો છું, તમે આવો તો મજા આવે હારી.
તો આ તાર ઠંડીમાં પાણી પાણી વારો હું વેચી માર ને વીઘોમાં પૂરું થાય.
અલે આવી જાઓ ને, નાસ્તો બાસ્તો બધું કરાવું. ભેગો તો પછી વેકાશે, પેલા આપણું હગાઈ થશે પછી.
સારું યાર, તાર નાસ્તો બાસ્તો લાઈન રાખજે તાર.
અલ્યા ચા સોડા બધું લાવું, હેડો આવી જાઓ ફટાફટ, મોજ કરીએ, ખેતરમાં આવી જાઓ.
સારું યાર, સારું
આ બીજા એકને જલતા જતા જોડે.
સારું યાર, નાસ્તો બાસ્તો લાઈન રાખ, હું આવીએ હેડ. આયે તો આપણા ભાઈબંધને લેતા હું હું હેન.
સારું સારું, આવો આવો.
સારું હેન. નીરજ, ભાઈબંધનો ફોન આવ્યો, પાણી વાળો જે હે, આપણે જઈએ, નાસ્તો બાસ્તો લઈને રાખે, આપણે ઠોકીએ નાસ્તો બાસ્તો.
હા, પાર્લેજી બિસ્કિટ જોઈએ, બીજું કશું જ નહીં.
હવે એને પાર્લે પાર્લે અત્યારે રાતે તો આપણે ભજીયા લાવે છે.
હા એમ.
સારું કલાકાર બનું તું અને ખેતરમાં ને મજૂરી કરવા મોકલ્યો છે કાકાએ. અને પેલા ભાઈબંધને હારા હજુ આયા નહીં, ફોન બોન કરવો ના પડે હારા. સારું ગાબો ડોલો બારો ફાડીને આવી ગયો ને પાણી પાણી આવતું નહીં. લાય હાર બારું બોધવા દે પેલા, પછી કોમ આગળ વધે. સાજન લાખો એક દોતે હોનાની રેખ, તારી રેખ મારા
પાર્લે બિસ્કીટ ઠંડી જબર લાગે. એટલે હારું હુમલો, આ બધું શું નાખે? એટલે ચાપડી બાપડી કરવા થશે ને આપણે.
મારા ખરું.
એટલે હુમલા, અલ્યા દોસ્ત મારો જીગર જાન, નાસ્તો લાવે જોરદાર.
અલા બોલો ભાઈ, આવી ગયા? અલા અલ્યા તમને જ યાદ કરતો હતો. લાખોમાં એક. અલ્યા તમારો નાસ્તો બાસ્તો બધું લાવો મારો ભાઈ.
હા, પાર્લેજી બિસ્કિટ.
અલ્યા પાલે બાલે લાવો, બેહો બેહો,
એટલે આ બારું ભાગી નાખ્યું ભાઈબંધ નું આપણે યાર, કોમ વધારવા આવ્યો તું તો યાર.
અરે સોરી ટુલુ ભાઈ.
થોડું કામ કરો ભાઈ, નાસ્તો મંગાવે હારો.
એટલે તું તો ગદ્દારી કરે
અલ્યા થોડું થોડું તો કરવું પણ હવે હું ત્યાંનો કઈ થાકી ગયો ને, કરો થોડું.
અલે યાર, આ બધું હમણાં ના હોય.
અલ્યા ભાઈ પાર્લે બિસ્કીટ ખાવો ને તો આ બધું કરવું પડે.
હા એમ. તો ભાઈ, હવે ભાઈ આપણે કામ બોલાયા હતા.
હવે હું શું કહું ઉમલા, ભૂખ લાગી છે, નાસ્તો મંગાઈ ને યાર, કેટલે રહ?
અલ્યા મારો ભાઈબંધ કરી નાખશે એકલો. હા બોલ ભાઈ. અલ્યા મંગાય એના કાકાને ફોન કરું, નાસ્તો લાઈન મેક્યો હોય એમને લઈને આવશે ખાલી.
લે આ તો કઈ નાખ્યું. અરે પોણી ચો પોણી થા નહીં.
અલ્યા લાઈટો જાય પેલા ગાવા વાકા તોડ નાખ્યું તો આ બોધી મેં.
અલે એ ડોહાના ચો બુદ્ધિ છે લે.
આ ડોહાના બુદ્ધિ
અલે તાર ડોહાને ફોન કરીને યાર, પેલું જલ્દી લઈને આવો તો સુધી લાઈટ આવી જશે હે ને.
લાવ કરે કરે હેરો ના.
અરે હિમેશભાઈ, ભૂખ લાગી છે, આવું ના હોય.
અલ્યા મંગાય મારા ભાઈ, તારા માટે પાર્લે સ્પેશિયલ મંગાવું. લાય ફોન કરીએ, પાર્લે જ મંગાય.
પાર્લેજી બિસ્કિટ જ જોઈએ. હા એમ.
શરદી થઈ ગઈ શિયાળામાં.
સારું ઉઠાવતું જ નહીં કોઈ.
અરે હિમેશભાઈ, આ તો ક્ષેત્ર છે યાર.
અલ્યા કરું છું મારા ભાઈ,
અરે આ તો શિયાળામાં ડોહો ટપકી જ નહીં ગયો ને.
ઠંડીના હવે શીખવા ઠરી ગયા હોય. હેલો કાકા,
બોલું માં.
અલે નાસ્તો બાસ્તો મંગાવજો, નહીં તો ભૂખ લાગે પોણી વારી વારીને તો. અલે આ તો ભૂખ લાગે શું, ઠંડીની બહુ ભૂખ લાગે અમને તો. એટલે ભજીયા સોડા બોડા જે હોય મોકલાવો, નવરા ના હોય તો પેલા ગાભા કાકાને કહેજો લઈને આવે. હા એ ગાભલા ડોહલા મોકલો ફટાફટ.
અલે હારું મોકલાવું છું ભાઈ, હે ને હવે શાંતિ રાખ. હાર ગણ
એટલે હિમેશભાઈ, આ ડોહો યાર ભણા યાર વાનો
હા લે,
અલ્યા ભાઈઓ ફોન તો કરી દીધો,
નાસ્તો આવશે કે નહીં આવે?
આવશે આવશે લે.
નાસ્તો લઈને આવો જ છે, બેહો રાહ જુઓ થોડી.
હા તો તમારા ભાઈ બન એટલે હું આવ્યો, તો તમારા હગા ના આવું યાર.
અલે ના લે, આપણો ડોહાનું નહીં જવાનું. ડોહા આપણામાં તો એવું ગયડા ત્યાં બુદ્ધિ જાય એવું.
એટલે મારો તો યાર મારી ભાઈબંધ રાખો, ડોહન હું શું જોવો.
ડોહો તાર લગન બગન કરાવશે ને એવું લાગે મને તો આ ફેરે.
એટલે લગન તો હું કરાવી લઈશ ને.
આવો યાર, ઓઢો મરવાનો.
હા, એવું <laughs> એવું લાગે મને ભાઈ.
અલ્યા એક વાત કહું, ગાભા કાકો કહેતો હતો છોકરી બતાવવાનું, પણ એ હારું એનું ગપ્પુ લાગે મને. ગાભા
ખાશે ને પેટમાં દુખાશે શું થશે, પણ મહેનત કરશે કે એમને કશું નહીં થાય. એટલે ગાભાજી હજુ આવ્યા નહીં. ગાભાજી આવે ને પછી ગાભાજીને મોકલું. હજુ ગાભાજી આવ્યા નહીં અને મને તબિયત સારી નહીં. આવો ગાભાજી આવો.
હા ભગત,
અરે મારા મિત્ર, સારું કે તમે આવી ગયા.
હા માર ભાઈબંધ. હા હા શું પડ્યું તું?
આ આ પેલા છોકરાની બાટે બધું લઈ જાઓ, ભજીયા ને બધું લાડવા જો.
અરે હા ભજીયા, હા એકોર જ જવું છે મારે, જોવા જવું છે.
અને પેલા છોકરાને પાર્લેજી, પેલા પાર્લેજી પેલા છોકરાને લાવી દેજે. હા પાર્લેજી એનું છે, એ પાર્લેજી છે.
હા
હારો પાર્લેજી વગર માનતો નહીં હોય, સમજ્યા? એટલે એક કામ કરો,
મારે તે ઘરે યાર ખાવા બેઠો પણ ડોશીએ પોણી જેવું શાક બનાવ્યું તો ખાવા મજા આવી નહીં. મને ભૂખ લાગી છે, છોકરાઓને હાલતા આવું ને થોડુંક ખાતા આવું.
આ લેટો છે ખાવાનું, મને ખબર છે. આ ભજીયા જોઈ લાડવા જોઈને છે ને આવો છે ને એનું મન લલચાયું છે. એવું નહીં યાર, આમાં કેવું હોય, ડોસી જેવું તેવું બને ખાઈ લેવું પડે.
હા હા એ તો ખાધું તો સર. હારું હેડો, હું હાલતા આવું પેલા. અને મારા બારું ફાટી ગયું તું, જોતા આવું. પોણી તો વાર્યું છે પણ
એ બારું પરી જોજો પહેલા મારા છોકરાને વિચારો તમે, સમજે?
હા હા હાલતા સર.
આ બધું લઈ જાજો અને પેલા પાર્લેજી ને પાર્લેજી આવી જજો.
હા એ હા
અને આ ભજીયા છે, અને આ લાડવા છે, આ પૂરી છે, અને આ સોડા છે.
હા હા લાવ લાવ લાવ. હા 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 લાવ. હા લાવ.
એટલે ચીલે ને લેતા આવો ડોહો.
એટલે ગાભા કાકાને કેમ મોકલ્યા છે? ગાભા કાકા દેખાતા નહીં કોઈ.
એ ભૂખ લાગે છે મને જોરદાર યાર.
અલ્યા ઉમા,
હા આયા ગાભા કાકા.
હા બેટા લે, આ તાર પપ્પાએ મોકલાયા છે.
અરે આવામ તો ગાભા કાકા બહુ મોડું કરી નાખ્યું તમે.
આ જો લે,
તમે ચેલો મને
હા,
આ ભજીયા છે,
લે ભાઈ બનો પકડો.
આ આ સોડા મોકલાય છે, પોણી છે, પાર્લેજી છે.
બેહો બેહો.
લે
લે લખા લે. અલે આ શું અલે?
અલે ગાભા કાકા તો સોડા મોકલી હે.
અલે ઉમા,
એમ તો હા બીજી સર સર.
અલે યાર કોથળી કોણી અલે?
અલે આ શું લે, આ એક
અલ્યા
અલ્યા અલ્યા ગાભા કાકા એક જ
જ ભજીયું.
અલ્યા ભજીયા
બાજુ ચમનું
અલે હારા ડોહા આ શું લઈને આવ્યો?
તો
ગાભા કાકા. અલ્યા ગાભા કાકા,
અલ્યા બેટા બેટા મારી ઉપર હાથ ના પડે બેટા, નાનો છું હજુ, ના સમજ છું.
આમાં શું અલે?
અરે એક ભજી ના જોઈએ યાર.
અલ્યા પણ આના કાકાએ મો
અલ્યા માર કાકા આખા ભજીયા ઢેલી ભરે હતા. ગાભા કાકા વચ્ચે ગાપચી મારી
અરે તું તો બોલે
અલ્યા
ગયા લાગે.
નહીં.
પણ ઠેલી જો તો કોણી તો નહીં ને.
અલ્યા ગાભા કાકા તમે યાર આવું ચમ કર્યું? આ એક જ બાજુ લાવવાનું વચ્ચે
અલ્યા ભજીયા
અલે ડોહા
તમે ગાપચી મારે
થોડા
આ શું હ?
ખાઈ ગયા લાગે.
થોડા વેરાઈ જાય બેટા, હજુ નાનો છું બેટા, કાચી ઉંમર છે તારી.
ખાઈ જ નહીં ગયા ફરી.
કાકા આ ડોહી લે જે ડોસી ખવડાય
હા ખાઈ લેજો હો હવે.
અરે ગાભા કાકા તમે ખાઈને જાઓ ભજીયા.
ના હોય ને એવું લાગે.
ના ના ખાઈ લો બેટા, મારા ઓડીએ ઊંઘું છે, ડોશી એકલી છે.
અરે થોડો થોડો નાસ્તો કરો, અમારું મન રાખો,
ઓય ઉભો ભાઈ.
ના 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 તમે
અમારું થોડું મન રાખો, થોડો તમે નાસ્તો કરો. અલ્યા તમારું
ઓ ડોહા,
કરી લો.
મેન કોમ છે, નાસ્તો
ના
આ પાર્લેજી
બાસ્તો
ના ડોશી
બિસ્કિટ.
કરી જાઓ થોડો.
એકલી છે. આ તાર પાર્લેજી આલ્યું બેટા, આને આલ્યું.
ઓય પાર્લેજી,
અલ્યા થોડો
હા લો આવજો.
પાર્લેજી લાય,
હા
ગોટો સોડા માટે જાઓ. અલ્યા ભાઈ આવ્યો નાસ્તો કરી લે હેન ફટાફટ આવી જા.
પાર્લેજી લાય, પાર્લે પાર્લેજી બિસ્કિટ લાય, પાર્લેજી લાય.
લે પોથરો બધું. અલ્યા આજુ પાલે લે ભાઈ, તાર પાલે ભાઈ, તારી લિંકા કે સ્પ્રાઇટ?
અરે વાહ,
હા લિંકા, હું સ્પ્રાઇટ લઈ લઉં.
લે હારા ભજીયા હાતર હું તો આ તો હારા
ચલો. અલ્યા હારા ડોહો ભજીયા વચ્ચે ખાઈ ગયો હશે લાગે. હેડો આપણે ખાઈએ આ બધું.
હારા ડોસી બે ખાઈ ના હોય ને એવું લાગે મને.
હા એવું વચ્ચે ડોસી બોસી મળી ગઈ ને તે કે આપણે મારી દીધી.
આ ડોહો ગોવાડો હાવા ડોહાન મોકલો.
હારું બિસ્કિટ તોડા.
અલ્યા નકરી પાલી છોડા બે લાડવા ખાધો તમારા માટે પૂરી લાડવા દો.
અલે તું યાર ભજીયા બધા વેર નાખ્યા ને તું બોલાય નહીં યાર.
અરે ભજીયા મસ્ત બનાવે. લે લે પાલે
લે પાર્લે ભાઈ
અલ્યા ગાભા કાકા ખર્યો અગ્નિ નોટ છે
તા ખાવું પાલે
કામ ખવડાવ થોડુંક.
નહીં આ કશું આવવાનું નહીં.
એટલે થોડુંક તો હાલો ભાઈબંધ નહીં.
હા ભજીયા કરી ના આવે. હા અલ્યા તાર જેવું કોણ થાય?
Thank you દોસ્ત. હા પાલ લે એક જ લો લે મારા ભાઈ,
અલે એક જ લેજે ને.
તાર લાડો ખાવો?
ઓડા હાંગા મજા ખાવાની.
ના પેલા ખવડાય પેલા
એને ડોહો એને ડોહો ખાશે, એને ડોહા દોત નહીં લઈ જજો આવું.
હા લઈ જઈશું. પેલા ગાવા ગાવાનું પાછું પકડી દેશું.
લે તમે જઈએ પાણી તું આવીને આવજે, અમે કરી લીધું અમારું. હા ભજીયા બી નાખ્યા, હવે શું પાણી વાળા લેતા હું મામે જઈએ ઘેર.
ના લે ભાઈ આ પાણી ખેતરમાં તો તો બેહો, હું એકલો પડી
અલ્યા
અલે ભાઈ રવા દે ને યાર, ત્યાં કઈ ભજી નહીં આવ્યું એક તો.
જઈશ ભાઈ. સારું એટલે મારા ભાઈ મોણો તો પાણી આવતો રહું ને કઈ એકલો પડી જાય મજા નહીં આવે મને.
અલ્યા પાણી આવ્યું નહીં હજુ.
સારું એકલો એકલો તો.
હા એક કામ કરી લે, આપણે બોરે જોતા જઈએ.
હા હા બોરે જતો જોતા જાય. ચલો બસ સોડા નહીં ભાવતી, સ્પ્રાઇટ મને તો હમો નહીં ભાવતી.
આ સોડા તે પીધી નહીં ગાબાની આટલી ગાભો
આ ગાબો વચ્ચે એઠું કરીને આવશે લાગે અને આપણા પેવડા ભજીયા વચ્ચે ખાઈ જો ખબર. હેડો હા હારું બધું પકડી લઉં.
આ ગાફા ના બોલાવવાનું નહીં ભાઈ.
ના ગાબા કાકા ના બોલાવો બાપા.
આ ડો આ ડોહાન તો આવો મારા જ બોલાવો ચાલે જ નતો રે.
અરે ડોહલી યાર બહુ વિચિત્ર છે.
પાલેજી બિસ્કુટ.
બહુ ઠરી છે એટલે તાપને બાપને કર્યું હોય ને એવું લાગે હારું.
આ પેલા ગાભલા તો અમને ધંધે લગાડ્યા.
ગાભલો હારું બોરે બેઠો છે લાગે.
એ તાર ડોહાને એવો ગાભો ચડાવો બોલ.
ઓ ગાબો તો ગાબાને ઠોકો ભેગા થઈને મારી મને હાના.
એ આને તો બતાવી દેવાનો છે એને.
આ બાજુ પાણી પાણી જોઈ લે, આવા ચાલુ હોત નહીં.
અરે પાણી આવતું નહીં હું
જો પાણી અમે આવતું નહીં. હે
એટલે આ ગાભાનું કામ એવું છે.
આમાં પાણી
આ ગાભાનું કામ જ અવરું સારું.
આ ઠંડી ખોટા ત્યાં તો ઠરાયા નાસ્તા વગરના રાખ્યા.
હું એલા ઠરું છું તમારે જ લીધે લીધે.
આ પેલો હારો ગાભો ડોસીને જઈને આલ્યા આવે
લે પે ડોહો અંદર જ હશે.
હા અંદર ઊંઘે છે જગાડિયા.
લે
એમ. ઓય બહાર નીકળ ગાભા.
ડોહા,
હા ડોહા, અલા ગાબા ડોહા,
ખુલ્લો મેં ઊંઘી ગયો ડોહો.
ડોહા, પેલા ડોહા પાણી તો આવતું નહીં યાર.
અલા ડોહા, અલા
અલ્યા ડોહા ઉઠો, ડોહા ઉઠો યાર, ઉઠો, લો ઉભા કરો.
અલે હા
ઉઠેલા ગાબા કાકા ઉઠ્યા. અલા ગાબા કાકા પાણી તો આવતું નહીં.
અલ્યા ઉમા તું શું થયું બેટા?
અરે હું શું ગાબા કાકા પાણી આવતું નહીં, અમારા ખેતરમાં આવ્યો નહીં એટલે આયા અમે.
બેસ બેસ બેસ, બેહો બેટા બેહો. હા
પાણી નહીં આવતું,
બેહો લે બેહો,
જાઓ બેટા.
પાણી નહીં આવતું.
પાણી તો આવતું નહીં યાર, જોઈ ના અમે.
અલ્યા બેટા અત્યારે જ લાઈટ આવી છે પણ હવે હું જાઉં ઘેર જઈને એવું કરો જાઓ.
શું હવે પાણી
આ ઠંડી લાગે, પાણી વારવાનું હોય ખેતરમાં, પાણી નહીં વાર્યું.
પણ હવે ટાઈમ બહુ થઈ ગયો છે, હું જાઉં અંધારું પડશે હવે.
એટલે ગાબા કાકા ચાલુ કરો થારું તો આમાં પાણી વારે જાય રાતે.
ના હવે હું જાઉં, ના હવે કાલે વારજો બેટા, હું જાઉં હો, જાઓ ઘેર.
ઉભા ઉભા રહો.
હા હા બોલ ભાઈ.
તમે તમે ભજીયા પાન આલ્યા.
શું થયું બેટા? અલ્યા ભજીયા વેરાઈ ગયા છે બેટા, કોઈને આર્યા નહીં.
ડોસીને ખવડાવી દીધા એમ નહીં કહેતો.
વચ્ચે ડોસી બોસી મળી હશે ને તમે ખવડાવી દેશો સો ટકા.
નાઈ કોઈને ખવડાયા બાપા, કોઈને ખવડાયા નહીં બેટા. જાઓ હું જાઉં હો, જાઓ
આ ડોહોમાં લવરિયો જ લાગે.
હા ફૂલ લવારે લાગે કઈક ગુચ્છું કરી નાખ્યો, ભજીયા ભજીયા ખવડાવી દીધા.
જાઓ બેટા જાઓ જાઓ હું જાઉં હો, જાઓ જાઓ.
એટલે મારા હારું ગાબા કાકા તો મોકલી દે છે. એટલે ભાઈ એક વાત કહું, આ મારો કાકો હારો લગન મારું કરાવશે કે નહીં કરાવે?
હા તું મારો તારો કાકો જબ્બર હલે, તારું પરિણામ છે જ નહીં.
આ વાઢો જ મરવાનો.
કાકા, ઓ કાકા, એ કાકા,
હમ
અલા લાઈટો નથી તે પાણી વાર્યું નહીં ખેતરમાં, ખાલી ઢારે બાંધીને આવ્યો છું.
હા તો ઊંઘી જા, કાલે વાત જાય છે પોણી.
હા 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 નહીં બોલો નહીં બોલો.
હા તું ભૂલતો નહીં, હું બીમાર થઈ ગયો છું અત્યારે.
હા.
હારું મને ઊંઘવા દે હેડ. મારે હારે કશું કામ કરવાનું નહીં, મને ખબર છે. નાટકો કરે છે, મને ખબર છે.
હાથ ના અમે સુતારે છીએ, હાથ ના અમે સુતારે છીએ, રાવણ દેવ આજે અમે કહેવાઈએ.